જગતનો તાત કહીએ છીએ રૂપિયા છે ડબલ એન્જિનની સરકાર હોવા છતાં ભારત સરકારના આર્થિક સર્વેક્ષણ પ્રમાણે ખેડૂતના ટોટલ પરિવારની એક મહિલાની આવક દસ હજાર બસો રૂપિયા છે આ સોળ લાખ કરોડ વાળાના કેમ્પમાં આરએસએસ અને મોદી બેઠા છે આ ખેતમજૂર અને ખેડૂતોના કેમ્પમાં કોંગ્રેસ પાર્ટી અને રાહુલ ગાંધી બેઠા છે કેટલું તમને કહેવા આવ્યા છે આપણા ગુજરાતમાં અગિયારસો કિલોમીટરની સૌરાષ્ટ્રની યાત્રા દરમિયાન ગુજરાતના ખેડૂતને કંગાલ અને ત્રાહીમાન પરિસ્થિતિમાં બે જોયો છે અને એટલા માટે સંકલ્પ કર્યો છે કે કોઈ પણ સંજોગોમાં જ્યાં સુધી ગુજરાતના એક એક ખેડૂતના દેવા માફ કરવામાં આવે નહીં ત્યાં સુધી આ જન આક્રોશ રેલી અને જન આક્રોશ આંદોલન આ ધરતી પરથી પૂરું થવાનું નથી એ ગુજરાતની શાળા છોકરો જનતાને અમે વચન આપીએ છીએ સાથો સાથ ઘણા દિવસથી આપ તમામ લોકો એ સોશિયલ મીડિયામાં જોઈ રહ્યા છો આખું ગુજરાત હિલોને ચડ્યું છે દારૂ જુગાર અને ડ્રગ્સના મુદ્દે ત્યારે કહેવા માંગુ છું કે મુખ્યમંત્રી ફાકા ફોજદારી સંઘવી ને કહી દો કે ભારતીય જનતા પાર્ટી ના અમદાવાદ ચોવીસ કલાક માં અમિત ઠાકર ના ભત્રીજા ને સાબરમતી સેન્ટ્રલ જેલ ભેગો કરો તો ખબર પડે કે તમારામાં પાણી છે અને પાટણ જિલ્લા પોલીસ વાળા પણ કહું गई काले पर किधो तो काको सिनी धरती पर सी पर तो गई रात्रे मेरा गांव ना कितना क्लो कोई किधो आ बेचरा जिला मंदिर ना सौ मीटर ना अंतरे अठवाड़िया पैरा सुधी वर्ली मट का चालता था अरे बस सौ मीटर ना अंतरे दारुड़े चुगार नड्डा चालता था अब तमामे तमाम बेचराजी जी वासियों समग्र गुजरात जनता तमारा तालुका તમારા જિલ્લામાં તમારા શહેર મોલ્લામાં જેટલા પણ દારૂ જુગાર ગાટા ચાલતો હોય જ્યાં પણ ડ્રગ્સનો કાળો કારોબાર ચાલતો હોય લિસ્ટ બનાવો આ ક્રાંતિ હવે ગુજરાત પર રોકાવાની નથી આ ક્રાંતિ ગુજરાતના યુવાનો કરી દેશે કોંગ્રેસ પાર્ટી એ ગુજરાતની યુવા પેઢીને ડ્રગ્સના રવાડે ચડવા દેવાની નથી બહુ થયું આપણી બેન દીકરીઓ માતાઓ

જુગાર ના અને આસામ માં કરી હતી જા આ વખતે તોડી લેજો અરુણાચલ પ્રદેશમાં કરી લેજો તારો તારી ગોળી તારા કેસ તારી જેલ બધા માટે અમે તૈયાર છીએ પણ એક વસ્તુ યાદ રાખી લેજો કબીર સાહેબ એ કીધું છે માટી કહે કુંભાર છે તું ક્યાં રોંદે મોહે એક દિન કાઢવાનું મિશન એ શરૂ થઈ ગયું છે જય હિંદ જય ભારત જય સંવિધાન આ તમામ લોકોને કહું છું મારી સાથે એક નારો લગાવજો હું કહીશ લડેંગે તમે કેસો જીતેંગે લડે लड़ेंगे इंक लाभ इंक ये धरती अपने आप की नहीं किसी के बाप की डरो मत